Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગેસ ચાલુ કર્યા વગર અને તેલનો ઉપયોગ કર્યા વગર ટેસ્ટી એવું ચટાકેદાર ખજૂરનું અથાણું. તો તમે અથાણું તો ઘણીવાર બનાવતા હશો, પણ આજે આપણે ખજૂરનું ટેસ્ટી ખાટું મીઠું એવું અથાણું બનાવીશું. તો એના માટે મેં અત્યારે ખજૂર લીધી છે. તો લગભગ 250 ગ્રામથી થોડી ઉપર ખજૂર લીધી છે અને જે વચ્ચેના થળિયા આવે છે એને મેં બહાર કાઢી લીધા છે અને આ રીતે બે ભાગ કરી લીધા છે. ત્યાર પછી મેં અડધી વાડકી લીંબુનો રસ લીધો છે. ત્યાર પછી મેં જે અથાણાનો તીખો મસાલો આવે છે, સંભાર મસાલો, તે લીધો છે. તમે ગોળ કેરીનો મસાલો પણ લઈ શકો છો. અને અડધી વાડકી મેં ખાંડ લીધી છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ખજૂરનું ટેસ્ટી અને ચટાકેદાર અથાણું બનાવવાનું. તો ખજૂરનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં મિક્સર બાઉલ લીધું છે. ત્યાર પછી આ જે ખાંડ છે એને આપણે મિક્સરમાં ક્રશ કરવાની છે. તો આપણે એકદમ પાવડર બનાવી દઈશું. તો હવે આપણે જે ખાંડ છે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે જે ખાંડ છે એનો આપણે એકદમ સરસ રીતે પાવડર બનાવીને રેડી કરી લીધો છે. ત્યાર પછી અહીંયા મેં એક બાઉલ લીધું છે, જેમાં આપણે આ જે ખાંડ છે એનો પાવડર બનાવ્યો છે તે એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધો કપ જે લીંબુનો રસ છે એ એડ કરીશું અને આ બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ચમચીની મદદથી આપણે મિક્સ કરી લઈશું. આપણે બંને વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આ જે અથાણું છે એમાં આપણે એવી કોઈ સામગ્રી નથી ઉમેરી કે જેનાથી આપણે અથાણુંને સારું રાખવા માટે તેલ ઉમેરવું પડે, જેમાં લીંબુ અને જે ખાંડ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. અને ત્યાર પછી હવે આપણે તેમાં જે અથાણાનો મેથીયો મસાલો છે તે એડ કરીશું. તો અત્યારે મેં 1/4 કપ જેટલો મેથીયો મસાલો લીધો છે અને આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ત્યાર પછી હવે અહીંયા મેં જે ખજૂર લીધી છે એ આપણે એડ કરીશું અને આ રીતે એકદમ સરસ રીતે બધી વસ્તુને આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈને રેડી થઈ ગઈ છે અને ત્યાર પછી હવે આપણે આ રીતે થોડું ચમચીની મદદથી પ્રેસ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે આ રીતે ઢાંકણ ઢાંકીને એક દિવસ માટે આમ જ રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર હલાવી દઈશું, જેથી આપણો જે મસાલો છે તે ખજૂર સાથે એકદમ સરસ રીતે ભરી જશે. તો એક દિવસ જેવું થઈ ગયું છે અને આપણું જે અથાણું છે એ પણ રેડી થઈ ગયું છે. તો જે મસાલો છે એ બધો જ ખજૂર સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે.
તો હવે આપણે જે અથાણું રેડી થઈ ગયું છે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણું ટેસ્ટી અને ચટાકેદાર એવું ખજૂરનું ખાટું મીઠું અથાણું. આ અથાણાને તમે કોઈ પણ પૂરી છે, પરોઠા છે, થેપલા છે, ભાખરી છે એની સાથે ખાઈ શકો છો. અને આ જે અથાણું છે એને એરટાઈટ બોટલમાં ભરીને તમે બહાર 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં 1થી 2 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે અથાણું તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે ખજૂરનું અથાણું ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ટેસ્ટી અને ચટાકેદાર ખજૂરના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.